હલો, કોણ? ઓરે તારે, આ તને આટલા આટલા દને, આટલા આટલા મહિને તને મારી યાદ આવી ગઈ? હું વાત કરે? હા, ત્યાર તો તું બકા મને એમ કીજેલી કે બકા વિશ્વાસ રાખજે, હું તને ફોન તો કરતી રે, એ એમ તું કીજેલી. આટલા આટલા મહિના થઈ જા, છ છ મહિના થઈ જા, તો તું મને હજુ હજુ સુધી ભાળવા નહીં મળે કશું નહીં. અને પેલી પેલી રાજસ્થાનવાળી, અરે એ નહીં, પેલી છેઠ પેલી પાકિસ્તાનવાળી સેમા હૈદર હતી, પેલા સચિનને લીધે છેઠ હું હટક ભારત મેં આવી જી, ઇન્ડિયા મેં આવી જી એમ. અને તું હું માર ગોમથી હું દસ કિલોમીટર પેણી રહી, તે પાછી હું મને હટક મોડું હતી નહીં બતાવ્યું. આટલો બધો તારા ઘરવાળા પ્રેમ પ્રેમ થઈ ગયો તારા ઘરવાળા જોડે, અને મારું તો કશું જ નહીં. હા, ના, એ તો બધું પાર ત્યાં પોણી મેં પાર પધરાવી દીધું એમ. તે કશું નહીં વિચાર્યું. અને મેં આટલા દિવસો સુધી તારી વાટ જોઈ, ફોન આવે ફોન આવે. પેલી ચાર છોરાની માં, ચાર ચાર છોરા એમ તો સુધી આવી જઈ. તું અમથી હડકાડીને આવે ને તોય આવી જાય હું. ના, એ તું મને ફોન કરવાનું બંધ કરી દે ને. હા, તો એ હું દવા પીને ઠોકાઈને અને પછી પેલું શું કે તે ગળપા ખાઈને મરી જઉં છું એમ. અને તું ફોન કરતી નહીં હોય મને. હા, એ તું તાર ઘરવાળા જોડે મસ્ત રહેજે એમ. હા, ફોન ફોન કરવાનું નોમ નથી લે. હલો, હા, ના ના ના, એટલે ના, હમણાં ને હમણાં. અરે હું ટોટા ફૂટે તાર ગોમ મેં સંભળાય, હું ટોટા ફૂટે તાર ગોમ મેં સંભળાય. પાર હમણાં મર્યો ને હમણાં ટોટા ફૂટશે. આ તું ભાળતી રહીજે, હમણાં મરી જુ. કંટાળી જો હાવ તો પાર મગજ આમ હડક રવાડા સડી ગયેલી છે જિંદગી. હેલા, મેં ઓને ઓને ગુસ્સામાં ગુસ્સામાં શું કીધું તું? મરી જા ને એમ, મરી જવા દે. ના, મેં એને સાચો પ્રેમ કરેલો, એ મને પ્રેમ નથી કર્યો. પણ હા, હારું, મેં ગુસ્સાને મારી એવું બોલી દઉં, કદાચ મેં મરી નહીં જઉં ત્યારે એને એમ લાગશે કે એ મને પ્રેમ નહોતો.
એટલે મને પેલો મરી જવા દે, બીજી વાત જ નહીં. ઓમે મેં ઓંઢો જ રે, ઓને ઓંઢો એકલો ને એકલો મેં આમ થો પેલો લવરી હવરી એમ, પણ એના કરતાં મને પેલો મરી જ જવા દે, જાય તેલ લેવા. ગળપા ખાઈને મરી જઉં, પણ કદાચ ડાળ હાળ ભાગે ને કદાચ હું બચી જઉં, હાથ પગ ભાગી જાય. ના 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 ના, નિકોપ લાગે, હાથ પગ ભાગી જાય તો મારે સેવા કોણ કરશે? ગળપા ખાઈને કદાચ મરાયું નહીં તો એક કોમ કરું, દવા પીને મરી જઉં, એ સારું રહે. કદાચ હું અમે તો હાથ પગ ભાગી જાય કોઈ સાકરી નહીં કરે, મોણાથી જ બીક લાગે છે. એની માને બે કેસ ફેલ જા, પણ ત્રીજો કેસ તો ફાઇનલ જ ગોમે ટોટા ફોડાવી જ દઉં એમ.
હું ભાઈ કઈ કોમ ધંધો ધંધો છે કે નહીં? ઘોડો વાળાનો નહીં મેં.
કોમ ધંધાની વાત છોડ, મેં મારું મગજ એટલું બેડથી ગયેલું છે ને, હેંગ મારી ગયેલું છે ને કે મરી જ ગયું.
હું મારું મારું કરે, મરી જા કુવામાં પડીને મ- ગળફા ખાઈને મરી જા, ઠોકાઈને મરી જા, ઘણા મરવાના ઉપાય. વીસ એક રૂપિયા આલું મેં.
મેં હાઈવે મોટા હાઈવે રોડ પર મરવા ગયેલો, પણ સાધના ભાળીને મને બીક લાગી, કદાચ હું મરી મરવા જો અને કદાચ મરી હરી નહીં જવાયું, હાથ પગ ભાગી જાય ને મારે સાકરી કોણ કરે, એટલે મેં પછી નહીં જો, પાછો વળે નાઠો, મને મારે ફાટી.
કોઈ વાર ગળફા ગળફા ખાવાનો ટ્રાય મારી જોયેલો?
મેં ગળપા ખાવાનો ટ્રાય માર્યો પેલા છેતર મેં ઓ બે, પણ તો છે ને કદાચ મેં ગળપા હળપા ખાવા જોયું ને કદાચ ડાળ હાળ ભાગે, મને કંઈક હાથ પગ ભાગી જાય એની બીક લાગી, અને કદાચ હાથ પગ ભાગી જાય તો મારે સેવા કોણ કરે, એટલે મેં રહેવા દીધું.
આટલું કર્યું તોય નહીં મરાય તો દવા ખાઈને મરી જા.
હા તો એ બાકી હતું, એ જ વેફર મેં મેં દવા નાખીને ખાવાની તૈયારી હતી ને એટલામાં તું વેફર ખાઈ જો, ખાઈ જો લા વેફર. ઓય ઓય હાર્દિક, ઓય
પેલી સીમા સચિનના પ્રેમ મેં પબજી મેં પબજી મેં બોર્ડર પાર કરીને નહીં આવી. હાલા પબજી ડાઉનલોડ કરો, ઠંડો જીબી ડેટા જાય પણ કઈ નહીં. હાલા એક લાવું પાછી બોર્ડર પાર કરી ઓછું બીજું હોય પણ પછી બાયડીઓ એના બાપાને ઘેર નાહી જાય ને કે નાહી જ જાય ને. ઘરમાં ચા મોરસ લાવવાના પૈસા નહીં હોય ને પિયાના કોથા મળી જતા હશે. અરે આવીને આવે ઢંગાઈએ ઇન્ડિયા પાછું રીજેલું છે તમારે લીધે. આવું ઓછી ધતિંગ કરો મારા ભાઈ, ઓછું ધતિંગ કરો. હા, મેં સીમાની વાત કરો ને અહીંયા પીવાની વાત કરે, બુદ્ધિ નહીં માં અમને.
સુભાને ફોન કરો. હા સુભા ઉપર. હા હલો સુભા, ઓ સુભા, હા તું હું ચેકડેમ વાળા ક્ષેત્રે વહેલો વહેલો આવ.
હા બોલ. પણ શું કરવા આવું?
અરે તું વહેલો આવે એમ પાર મેં ગળપા ખાઈને મરી જા.
હું હું કઈ તારે જેવો નવરો નહીં મેં.
ના હું કુવામ કૂદીને મરી જા, હું ગાડી ગાડી ઠોકાઈને મરી જા, દવા ખાઈને મરી જા, તું વહેલો આવ.
હું નથી આવનો તાર ભાભીએ, હું નથી આવનો ને તાર ભાભીએ મને વાહણો ઘવા કીધી છે, વાહણો વાહણો ધોઈને આવું.
એ મારા ભાઈ તું પછી પછી બધું કર, પણ તું વહેલો આવ. મારા સાહેબ જિંદગીનો સવાલ છે, હું મરી જવાનો પા.
એ હારું આવી જો. હા
હો વહેલો આવ.
હે જેલા, તું હું રડે?
એલા
બોલ બોલ,
પાર પ્રેમ મેં પ્રેમ બરબાદ થઈ ગયો, બીજાને પતાવી નાખી.
કે કામ પણ
હા તને હું કહું, આટલું બધું મારું મગજ હેંગ મારે છે તો મરવાના જ વિચાર આવે.
એવું હે?
હા
ભારે કરી ત્યારે તું એ.
કરી કરીને કરું હું મેં.
પણ તારા પ્રોબ્લેમ શું છે?
પેલી પેણીજીને આજે ફોન આવ્યો, મારાથી કંઈક અવળું સવળું બોલાઈ ગયું ને એના લીધે મેં મરવા જતો ને એના લીધે બીજો પાર અટવાઈ ગયો.
માં હા મને શું કરવાનું? મારે તને કયો આઈડિયા આલવાનો? હવે તને હું આઈડિયા આલું, તું પોણી બની જા અને પેલી માછલી બની જાય, એમ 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 જશે મય. કેમ કશું બોલતો નહીં છોરા, ખોટું લાગ્યું?
મારે જિંદગી ફતર ફડી જઈને તું પોણી માછલીની વાત કરે,
એમ કર, તું ભમરો બની જા અને પેલી ફૂલ બની જશે, પછી એમ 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 કરજે,
મારી જિંદગી મારી હટક રોળાઈ જઈને તું આવી હું મજા કરે યાર.
પછી તને બીજું તો હું ગમે. તે તું મને બોલાવ્યો હું કરો? હા લે આ સંપલ લે, મને માર, લે મને માર તું.
હવે હું તારથી કંટાળેલો છું, મને કશું સમજણ નથી પડતી, મારે શું કરવાનું?
બેહો જણા ઉતરેલી કડે ની જેવું મોડું લઈને કેમ બેઠા લા તમે?
પ્રેમનો મામલો, પ્રેમનો.
પણ ન કરાય પ્રેમ, ચૂનો લગાડી જાય. એ કેવી રીતે તમે સમજાવો?
સમજાવ મારા ભાઈ, તું હાવ સમજાવ. અમે અમારી
તમને અડધો મગજ તો છે ને, એટલે સમજાવીને પણ કઈ ફાયદા નહીં. મેં એક પેલો દારૂ પીને મોજ કરે ફતરે પડી રહ્યો અને તમે અહીં પ્રેમમાં ધક્કો ખાઈને બેઠા ને. હે, એ ચૂનો લગાડી જ જાય. તમે ટીમલી હમલી સંદીપ રાઠવાની?
ના,
હા, ની હમે એટલે તમને હજુ ખબર નહીં કે ચૂનો કેવી રીતે લગાડી જાય મારા ભાઈ.
તને પ્રેમ વિશે આટલી બધી ખબર છે તો બેન સીધી સીધી સમજાવ ને હમુને.
અરે તમારી જવાના સમજાવી સમજાવીને થાકી જાઓ, કેટલો ને સમજાવીને આવ્યો અને પેલાને મજા પાડી દીધી લે પેલે ફતરા પર બહે. એ હિયાને કઈક જિંદગી છે, એ તો દારૂ પીને હું તો, પણ તમે ત્યાં મેં દગો ખાઈને બેઠા ટેન્શન મેં.
હારું હારું, બે બે બે
અરે તમારી સમજાવવા તો અહીં રહે.
બોલ. હાવ
બોલું કે હું બોલવા જા ને તે તમારે છે ને પેલા તો દન મોં સુધી જતો રહેશે. એટલે તમે કહો તમારે કેવી વાત સાંભળવાની છે? જો મારી વાત સાંભળ, પ્રેમ કરાય કોની જેવો કરાય? બુધાલાલ અને સુના જેવો,
મોબાઈલ ને ચાર્જર જેવો.
વિમલ અને તમાકુ જેવો.
હા, પડી સમજણ?
હા, જો જલા, આવા આવી છોરીઓની ચક્કરમાં નહીં પડવાનું મારા ભાઈ.
જો જલા, છોરી હોરાના ચક્કરમાં નહીં પડાય. આપણે આપણું કરિયર બનાવવાનું, પૈસા કમાવાના, પૈસા છોરીઓ પછી આવશે હોમે ભાળે. હા,
હા, એની વાત સાચી. અને હમણાં વાડામાં ખેતરમાં જણ ખાતર મેળવાનું કામ હોય, ફળ વાળવાનું કામ હોય. જો આ સુબાને જો આ આટલો મોટો થયો પણ કોઈને પ્રેમ કરાયો? હા, કર્યો?
અટક નહીં, પ્રેમના ચક્કરમાં જ મેં નહીં પડતો.
પણ હા, અરે એમ ને એમ ઇન્ડિયા આપણું પાછું જાય છે મારા.
આ બધો ખોટો ખર્ચો યાર. હા,
તું આ પ્રેમના લફરામાં પડે ને ઊંધું બાળસી દીધું યાર.
તું હિંમત હિંમત નહીં હારતો. હા મારા જલુ ભૈયા. હલો જાનુ, આવું છું. હા, ટેન્શન નહીં લેતી તું. કોણ હો? સારું, આવી જા, અમે મજા આવશે. આપણે કચ્ચું કચ્ચું કરશું આપણે. હા, કચ્ચું કચ્ચું.
આ પેલો પેલાને હમણાં શિક્ષા આલી અને ઈહિયો કેવું કામ કર્યું ખબર કે તને? પેલાને હમણાં એવી કેવી શિક્ષા આલી, તું એક જાનુડી એમ કે પાછો જાનુડી એમ કે મારી ગળ
માર લીધે પેલો હાર્દિક અટવાઈ ગયો.
હું હમણાં પીન પડી રહ્યો.
એ પીન તો પડ્યો.
હા
મેં વેફર મેં દવા નાખીને ખાવાની તૈયારી હતી, હું મરવા જતેલો.
હા,
મારી કંથી હારો હારો બોલીને વેફર હિયો ખાઈ ગયો.
તે મોણાને માના છો વેફર મેં વેફર મેં તારી ભલી.
આવીને આવી ઢંગાઈ દેશની પથારી ફેરવા બાંધ્યા. દેશ આપણે કેટલે ઇન્ડિયા આગળ જવાનું હતું, પણ આવાની લીધે જ પાછળ પડે છે. આવા છોરીઓને પાછળ પડે કે પીધેલો ગણ્યો પેલાને પીધેલો, કારણ મેં બચારાને કશું કશું નહીં હારું નહીં હારું કીધું દીધું. પણ પેલો છે ને એક નંબરનો લૂચો કહેવાય. પેલો જાનોડે કે અને પેલો કે જાણ વેફરમાં દવા ના ખાઈને ખવાડી દીધું, જાણ કૂતરું પેલે થી જો એમ કરે, વાત કેવી કરે પાછા પેલા પેલો પેલે થી જો એમ કે, પણ એના બુદ્ધિ ની જરી.